સ્વાગત છે તમારું પાર્ટ 3માં. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. આખો વિડીયો જોવાનો નહીં ભૂલતા, બહુ મજા આવશે.
अबे हमारे मुकेश भाई भज्जू बनाने के लिए रेडी है और भज्जू मेक रहा है, देखो इसमें भज्जू मुकेश भाई।
જો કેવો રસ્તો છે પરિક્રમાનો, અમે શોર્ટકટ હાલીએ છે. આપ જોઈ રહ્યા છો એટલામાં ટ્રાફિક થઈ ગઈ છે. રસ્તો એવો કઠિન છે. અમે ભજીયા લેવા આવ્યા છે.
આએગા પાણી આએગા. થઈ જાય બસ, નહીં થઈ જાય.
આ ઓલા 500 માં ભાઈ ને દઈ દે. અહીં નથી નાખવા આવે.
પૈસા
બધા મોડા હતા રે.
अबे हमारे मुकेश भाई भज्जू बनाने के लिए रेडी है और भज्जू मेक रहा है, देखो इसमें भज्जू मुकेश भाई।
મોબાઈલ નાખે માં પૈસા હોતો.
नहीं ना, नहीं नहीं ऐसा नहीं करना भाई।
મોટો સાપો મેં દે.
બસ મરચા છે ને, લાવો મરચા, હું છે ને ઓલા કરી નાખું.
આપણે ભજીયા બનાવીએ અત્યારે.
મોળી નાખશે જરા જરા, એટલે ડબલ ડબલ નહીં નાખ દઉં.
કાપી કાપી.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go. Through
જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
ભલે ખાઈમાં ઠેકડો મારજે. હું છેલ્લે ભવનાથમાં જ નીકળ્યા ગમે ના.
ભારત
માતા કે ભારત માતા કે ભારત માતા કે વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
મિત્રો, આપણે છેલ્લી ઘોડી ચડી જ ગયા, ફૂલ થાકી જ જાય. વ્યૂ જરાક મસ્ત છે. અહીંયા બધા ફોટા પાડે છે, તો આપણે પણ ફોટા પાડી લઈએ, ઘડીક આરામ કરી લઈએ. જો બધા ફોટા પાડે છે. વ્યૂ પણ મસ્ત છે અને પવન મસ્ત આવે. ઘડીક આરામ કરી લઈએ, પાછી શરૂઆત કરીશું. પવન તો આવે પણ સાથે સાથે તડકો પણ એવો જ છે, બહુ તડકો લાગે. વિડીયોમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. પહોંચી જશે શ્રાવણની કાવડે.
ઓલા ક્યાં હે? તો આવા દે ને.
શ્રાવણની કાવડ કેટલા રહી જાય?
મારું
તોડી નાખ્યો તમે. મિત્રો, આપણી Parikrama અહીંયા પૂર્ણ થાય છે. કે લાકડીને છે એ મૂકી દેવાની છે, આવતા વર્ષે કામ લાગશે. અને સામે દેખાય આપણો છેલ્લો ગેટ છે, ભવનાથ આવી ગયો હવે. મિત્રો, તો આ આપણો છેલ્લો ગેટ છે, ભવનાથ આવી ગયો અને Parikrama આપણે પૂર્ણ કરી છે. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં અને પાછા Parikrama આવતા વર્ષે જશું તો પાછો ફરી એક વિડીયો બનાવશું. તો સપોર્ટ કરતા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મજા આવી હોય તો જય ગિરનારી લખતા જજો. આભાર.